નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. 854 કિલોમીટર લાંબો સ્નો બોમ્બ, 80% અમેરિકાના તાપમાન શૂન્યથી નીચે, તો પૂર્વીય મોન્ટાનામાં -50 ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું છે. યુએસમાં 7 લોકોના મોત ઠંડીના કારણે થયા છે, તો 3000 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. અમેરિકા અને બ્રિટનમાં બરફનું ભીષણ તોફાન જોવા મળ્યું. ઝારખંડમાં સાયબર અપરાધીઓની સાથે સંકળાયેલા 8674 જેટલા બેંક ખાતા સ્થગિત કરવામાં આવ્યા છે. ઝારખંડમાં સાયબર અપરાધીઓની સામે સીઆઈડીનું અભિયાન ચલાવવામાં આવ્યું છે. તો પીએફ ઓફિસ હવે આધાર કાર્ડને જન્મ તારીખનો પુરાવો નહીં માને. હોસ્પિટલમાં અપાતો જન્મનો દાખલો, તલાટી કે પછી સરપંચ દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર જ જન્મનો પુરાવો ગણવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. તો ભારતીય મૂળના વિવેક રામસ્વામી પ્રમુખ પદની ચૂંટણીમાંથી ખસી ગયા, જેને લઈને યુએસ પ્રમુખ પદની ચૂંટણી હવે રિપબ્લિકન ઉમેદવાર ટ્રમ્પ આયોવા કોકસમાં જીત્યા. 1.5 મહિના સુધી અયોધ્યામાં સુગંધ પ્રસરાવશે. Vadodara માં બનેલી 108 ફૂટ લાંબી અગરબત્તીને અયોધ્યામાં પ્રગટાવવામાં આવી. રામ મંદિર નિર્માણ લોક જાગૃતિ માટેની જલાભિષેક યાત્રામાં Vadodara ના 1200 બજરંગી અયોધ્યા પહોંચ્યા હતા. Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ જોવા મળ્યું. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી લડેલા નેતાઓ અને સરપંચોએ ભાજપનો ખેસ પહેર્યો. 15 બસો અને અન્ય વાહનોના 900થી વધુ કોંગી આગેવાનો અને કાર્યકરો કમલમ પહોંચ્યા હતા. તો આજથી ખાસા 3 દાયકા અગાઉ Vadodara માં ભાજપ રાષ્ટ્રીય પરિષદમાં રામ મંદિર મુદ્દો ચર્ચાના સ્થાને રહ્યો હતો. Vadodara માં લાલબાગ બ્રિજથી માંજલપુરના નાકા જતા રોડ પર વહેલી સવારે મોપેડ અને સ્લીપ થઈ જતા બે મિત્રો બેભાન થયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે. દશરથ નજીક સ્પીડ બ્રેકરનું ધ્યાન નહીં રહેતા ઉછળીને ફંગોળાયેલા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. તો શહેરની મધ્યમાં જ વ્યાપક વીજ ચોરી. યાકુતપુરા અને જૂની ગઢીમાં લાઇન પર લંગર નાખી અને વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. દિલ્હીમાં છવાયેલા ધુમ્મસના કારણે સતત ત્રીજા દિવસે Vadodara ની ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી છે. તો મીરા સોસાયટી જંકશન પાસે 90 લાખના ખર્ચે 21 ફૂટની ઊંડાઈએ ડ્રેનેજની ચાલતી કામગીરીનો ખર્ચ 30.90 લાખ વધવામાં આવ્યો છે. પરીક્ષાની તારીખો છેલ્લી ઘડીએ જાહેર કરાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આર્ટ્સ ફેકલ્ટીમાં એફવાયની ઇન્ટરનલ પરીક્ષાની તારીખો પાછી ઠેલવવામાં આવી છે. અર્થતંત્રમાં મજબૂતાઈથી શેર બજારમાં જંગી લિક્વિડિટી ઠલવવામાં આવી છે. તો 2024ના પ્રારંભે વૈશ્વિક સ્તરે ભારતમાં સૌથી વધુ લિસ્ટિંગ જોવા મળ્યું છે. નવા વર્ષના પ્રથમ પખવાડિયામાં એશિયા અને પેસિફિકમાં ભારતમાં 11 લિસ્ટિંગ થયા, તો દેશમાં ડીમેટ ખાતાની સંખ્યા પણ 2023ના અંતે 14 કરોડની નજીક પહોંચી ગઈ છે. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ 17 દર્દીઓને દ્રષ્ટિમાં ઝાંખપ જોવા મળી છે. હોસ્પિટલની બેદરકારી સામે આવી છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના માંડલ મોતિયાના હોસ્પિટલમાં 17 જેટલા દર્દીઓ ઓપરેશન કરાવ્યું હતું અને ત્યારબાદ થોડા સમય બાદ જ તેમને દ્રષ્ટિ છે તે ઓછી થઈ ગઈ હતી. તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી. તેલંગાનામાં મરચાના ઓછા પાકના નિર્દેશો છતાં પણ ભાવ ઘટતા ખેડૂતો નારાજ થયા છે. સિંગલ જજના હુકમ મુજબ છેલ્લી તારીખ પછી આયુર્વેદિક હોમિયોપેથી કોલેજમાં આપેલા પ્રવેશ રેગ્યુલરાઇઝ માટે સુપ્રીમનો આદેશ કરવામાં આવ્યો છે. તો ગાંધીનગર 9.8 ડિગ્રીની સાથે ઠંડુગાર બન્યું. અમદાવાદમાં સળંગ ત્રીજા દિવસે 12 ડિગ્રીથી નીચું તાપમાન જોવા મળ્યું. પેમેન્ટ માટેની નવી કલમ 43 બીનો અનાદર કરનારા ભેરવવામાં આવ્યા. નાના વેપારીઓને પેમેન્ટ ન કરનારી કંપનીઓ પર 30% વેરાની જવાબદારી આપવી. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ઓપનના પ્રથમ રાઉન્ડમાં 27મા ક્રમાંકિતને પરાજય આપવામાં આવ્યો. સુમિત નાગલ 1989 પછી ગ્રાન્ડ સ્લેમ ટુર્નામેન્ટમાં સીડેડ ખેલાડીને હરાવનાર પ્રથમ ભારતીય બન્યો. તો ભારતની મહિલા ટીમે ઇટાલીને 5-1થી હરાવ્યું છે. ઓલિમ્પિક ક્વોલિફાયર્સ ઇટાલીને હરાવી અને ભારત સેમીફાઇનલમાં પહોંચ્યું છે. આસામના કિશોરને વિડીયો ગેમ એપ થકી આરોપી મળ્યો. તો 12 વર્ષના કિશોરને ભોળવી દેશના મ્યુઝિયમને ઉડાવી દેવાનો ઈમેલ કરવામાં આવ્યો. છત્તીસગઢનો રામનામી સમુદાય આખા શરીર ઉપર રામનું નામ લખાવે છે. માથા ઉપર મોરપીંછ અને પગમાં ઝાંઝર રામનામીની આગવી ઓળખ છે. રામનામીઓના મકાનની દિવાલો ઉપર પણ માત્ર રામ નામ લખેલું જ હોય છે. બોલિવૂડમાં વાત કરીએ તો ગોધરા કાંડ પર એકતા કપૂરની ફિલ્મ સાબરમતી રિપોર્ટમાં વિક્રાંત મેસી સાથે રાશિ ખન્ના અને રિદ્ધિ ડોગરા જોવા મળશે. તો રણવીરની રામાયણના કાસ્ટિંગના વિશે અટકળો હાલ ચાલી રહી છે. તો લારા દત્તાની કૈકેયી, બોબી દેઓલને કુંભકર્ણના રોલની ઓફર કરવામાં આવી છે. ચોરીની પોલ ખુલી જતા રાજીનામું આપવું પડ્યું. ન્યૂઝીલેન્ડમાં મહિલા સાંસદ મોંઘા કપડાની ચોરી કરતા પકડાયા છે અને તેને લઈને પોલ ખુલી જતા જ રાજીનામું આપવું પડ્યું. આસામમાં દાયકા પછી બુલબુલ ફાઇટ સાથે ભોગાલી બિહુની ઉજવણી કરવામાં આવી. અમદાવાદ, સુરત, Vadodara અને રાજકોટમાં અમલ શરૂ કરવામાં આવ્યો છે વન નેશન વન ચલાણ. કોઈપણ ટ્રાફિક નિયમ તોડશો તો સ્થળ ઉપર જ દંડ કરવામાં આવશે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. મથુરા મસ્જિદના સર્વે ઉપર સુપ્રીમની રોક. જ્ઞાનવાપીમાં સફાઈની મંજૂરી આપવામાં આવી. તો વડસર બ્રિજની નીચે Vadodara માં ભંગારના ગોડાઉનમાં લાગેલી આગ બાદ બાયોમેડિકલ વેસ્ટ મળતા ઘટસ્ફોટ. તો હોસ્પિટલમાંથી બાયોમેડિકલ વેસ્ટ બારોબાર ભંગારના ગોડાઉનમાં વગે કરી દેવાનું પણ કૌભાંડ ઝડપાયું છે. સ્વચ્છતા સર્વેક્ષણ. Gujarat ના 1 લાખથી વધુ વસ્તી ધરાવતા 8 મનપા સિવાયના 22 શહેરોની સ્થિતિનો રિપોર્ટ સામે આવ્યો છે. તો ગાંધીનું Gujarat સ્વચ્છતા પાછળ જોવા મળ્યું છે. રાજ્યના 22 શહેરોને સફાઈમાં 50% સુધી ઓછા માર્ક્સ મળ્યા છે.
રાજકીય સમજ વધારવા માટે રાજ્યસભા ટ્રેનિંગ સેન્ટર બનશે, જેમાં ભાજપ રાજ્યસભામાં યુવાઓને તક આપશે, તો વૃદ્ધ સાંસદોને હટાવાશે. એપ્રિલથી શરૂઆત કરવામાં આવશે. ઇન્ટરનેટ વિના વિડીયો જોઈ શકાશે. 19 શહેરમાં ટૂંક સમયમાં ટ્રાયલ કરવામાં આવશે. ડાયરેક્ટ ટુ મોબાઈલ બ્રોડકાસ્ટિંગનું પરીક્ષણ કરવામાં આવશે કે જેમાં ઇન્ટરનેટ વિના જ વિડીયો જોઈ શકાશે. તો સ્વચ્છતા સર્વેક્ષણમાં Vadodara શહેર 33મા ક્રમે ધકેલાયું, છતાં પણ પાલિકાનું તંત્ર ઉદાસીન જોવા મળ્યું છે. ઉત્તરાયણના 2 દિવસ ડોર ટુ ડોરના વાહનો ન પહોંચ્યા તો શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા. શિવ પરિવાર દ્વારા આજથી 5 દિવસનો મહોત્સવ ઉજવવામાં આવશે. સવારથી સનાતન ધર્મ વિજય યાગ, બપોરે વિજય યાત્રા યોજાશે તો સાંજે રાવણ દહન કરવામાં આવશે. મંજૂર થયેલી રકમ સરકારમાંથી નહીં મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓ વિસામણમાં. તો વિદેશ અભ્યાસની 4%ની સરકારી લોનમાં વિલંબ, વાલી બેંકોને 8% ચૂકવવા માટે મજબૂર બન્યા છે. ઉત્તરાયણના દિવસે જ મિત્રો સાથે સરકારી વાહનમાં દારૂ પીધો હતો, જેને લઈને શ્રી ટીમના વાહનમાં દારૂની મહેફિલ માણનાર હેડ કોન્સ્ટેબલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા. ગોલ્ડન ચોકડીના ટ્રાન્સપોર્ટરની સાથે 5.51 લાખની ઠગાઈ, તો દિલ્હી મોકલાવેલો ટાયરનો સ્ક્રેપ 14 મહિને પણ ન પહોંચ્યો. અમદાવાદમાં ચામાચીડિયાને બચાવવા જતા ફાયરમેન ભડભડ સળગી ગયો. ઉત્તરાયણના પર્વને લઈને પક્ષીઓને બચાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. અમદાવાદમાં એક પક્ષી ચામાચીડિયાને બચાવવા જતા એક ફાયરમેને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. અમેરિકામાં કડવા પાટીદાર સમાજ 2000 સભ્યોની સાથે શ્રીરામની ભવ્ય શોભાયાત્રા કાઢશે. દેશ જ નહીં પરંતુ વિદેશમાં પણ રામ ભગવાનનું જે અયોધ્યામાં મંદિર નિર્માણ થઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તેને લઈને વિદેશમાં પણ પાટીદાર સમાજ છે તેમના દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. કોર્પોરેટ મજબૂત પરિણામો છતાં પણ નબળા વૈશ્વિક સંકેતો તેમજ ડોલરની સામે રૂપિયો ગગડતા IT techno સેક્ટરમાં રોકાણકારો દ્વારા પ્રોફિટ બુકથી સેન્સેક્સ 199 પોઈન્ટ ઘટ્યો છે. તો દેશમાં હેલ્થકેર ઇન્ફ્રા સર્વિસીસને વેગ આપવા માટે પ્રયાસ હાથ ધરાશે, નીતિશ શેટ્ટી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. કોંગ્રેસના માજી કાર્યકર્તા ગણાવી જરાંગે શાંતિભંગ કરવા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. તો હવે જોઈએ સ્પોર્ટ્સમાં. ઇતિહાસ રચાયો. 137મી રેન્કવાળા ભારતનો સુમિત નાગલ પ્રથમવાર ઓસ્ટ્રેલિયન ઓપનના બીજા રાઉન્ડમાં, તો 31મી સીડ એલેક્ઝાન્ડર સુમિત સામે ટકી ન શક્યો. ત્રીજી ટી20, જેમાં અફઘાનિસ્તાન વિરુદ્ધ ભારત 2-0થી આગળ જોવા મળ્યું. ભારતીય ટીમ આજે વર્લ્ડ કપ અગાઉની અંતિમ આંતરરાષ્ટ્રીય ટી20 મેચ રમવા માટે આજે ઉતરશે.
આયોવામાં ચોથા સ્થાને રહેલા રામાસ્વામીએ રાષ્ટ્રપતિ પદની દાવેદારી છોડી. તો રિપબ્લિકનમાં ઉમેદવારીની પ્રથમ બાજી ટ્રમ્પના નામે રહી. નિક્કી ત્રીજા સ્થાન પર જોવા મળી. પુરી જગન્નાથ હેરિટેજ કોરિડોર મંદિર પરિક્રમાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવશે. બેંગલુરુના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ન્યુરોસાયન્સ રિસર્ચમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે યોગ કરનાર ઝડપથી નસો છોડી શકે છે. માંજલપુરનો ત્રણ સંતાનનો પિતા કાયાવરોહણ દર્શન કરી અને પરત ફરતો હતો ત્યારે સર્પાકારે બાઇક ચલાવતો યુવક કારને અથડાઈ અને ફૂટબોલની જેમ ફંગોળાયો. તો અકસ્માતનો જે વિડીયો છે તે વાયરલ થયો છે. પસાર થતાં જ તમામ વાહનો થંભી ગયા હતા. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. ઉત્તર ભારતમાં શીત લહેર, ફ્લાઇટ્સ રદ, ટ્રેનો મોડી, તો શાળાઓ પણ બંધ કરવામાં આવી. વધતી જતી ઠંડીના કારણે પટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ધોરણ 8 સુધીની તમામ શાળાઓ આગામી 20 જાન્યુઆરી સુધી બંધ રાખવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચ દ્વારા શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ મસ્જિદ વિવાદ પર અલ્હાબાદ હાઈકોર્ટના આદેશ સામે મનાઈ કરવામાં આવી છે. તો કોરોનાના કારણે મોતથી ચિંતા વધી. દેશમાં એક જ દિવસમાં 3 લોકોના મોત નીપજ્યા છે. લોકસભાની ચૂંટણી ટાણે જ કોંગ્રેસના પાયાના કાર્યકરોએ પક્ષ ત્યજી દેતા દેશની સૌથી જૂની પાર્ટીના આગેવાનો ફરી એક વખત ઊંઘતા ઝડપાઈ ગયા. સાવલી તાલુકાના કોંગ્રેસના 500થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. તો પીપળી ગામે મંદિરના વિવાદમાં ધીંગાણું, 7ની ઈજાઓ પહોંચી છે. બીએપીએસ મંદિર પાછળની જમીનના વિવાદમાં બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં 7 લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. વડસર બ્રિજ પાસે ડમ્પિંગ સાઇટ ઉપર લાગેલી આગમાં મેડિકલ વેસ્ટનો જથ્થો પણ મળ્યો છે. તો બાયોહેઝાર્ડ આવ્યો ક્યાંથી તે હાલ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. સ્કૂલ અને બાજુમાં આવેલી સોસાયટીમાં તસ્કરોનો તરખાટ. નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ અને નીલાંબર આર્કોનના બંધ ઘરમાંથી 4.30 લાખની ચોરી કરવામાં આવી છે. તો ટ્રેનની ગ્રુપ રિઝર્વેશનની કેન્સલ કરાવેલી ટિકિટોના રિફંડ માટે આઈઆરસીટીસીની બોગસ લિંક મોકલી 1.18 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. ડિંડોલીની શારદાયતન હિન્દી સ્કૂલમાં સવારે બનેલા બનાવથી ચકચાર મચ્યો છે. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મારવાની ધમકી આપી ટેરેસ ઉપર પતંગના દોરા કાઢવા મોકલ્યા, તો ખુલ્લા વીજ તારનો કરંટ લાગતા મોટો ભાઈ સળગી ગયો. બચાવવા જતા નાનો ભાઈ પણ દાઝી ગયો. મોબાઈલ એપથી સ્ટોર કરાતા બાયોમેટ્રિક ડેટાના વેરિફિકેશનમાં ભોપાળું બહાર આવ્યું છે. અંબાનગર સ્થિત વાજબી ભાવની દુકાનમાંથી ગરીબોનું અનાજ વગે કરવાનું પણ કૌભાંડ ઝડપવામાં આવ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને પ્રેરણા આપવા માટે 16 જાન્યુઆરી 2016ના શરૂ કરવામાં આવેલા નવતર પહેલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અન્વયે Gujarat એ સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. ગૌરવની વાત છે કે Gujarat ને બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટનું ગૌરવ આપવામાં આવ્યું છે. તો ઉત્તરાયણ બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતાઓ રહેલી છે. રાજ્યમાં આગામી 2 દિવસોમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સુધી ઘટી શકે છે. રાજકોટથી જ અયોધ્યાના દર્શન થશે. શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. રાજકોટના વિરાણી ગ્રાઉન્ડમાં જ હુબહુ રામ મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્યાં લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. તો જામનગરના વેપારીને દર મહિને રોકાણના બદલામાં 25% જેટલું રિટર્ન આપવાની લાલચ આપી અને રૂપિયા ખંખેરતા જામનગરમાં 50 લાખનું ફુલેકું ફેરવનારા બે ઇસમો ઝડપાયા છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો પ્રણોયની જીતની સાથે ઇન્ડિયા ઓપનની શરૂઆત. હવે પ્રણોયનો સામનો લક્ષ્ય સેન અને પ્રિયાંશુ રાજાવત વચ્ચેની ઓલ ઇન્ડિયા મેચના વિજેતા સાથે થશે. તો ભારત અને ઓસ્ટ્રેલિયાને આઈસીસીનો સ્પેશિયલ એવોર્ડ મળ્યો. પુરુષોમાં પેટ કમિન્સ અને મહિલાઓમાં દીપ્તિ શર્માની પ્લેયર ઓફ the month તરીકે પસંદગી કરવામાં આવી છે. પ્રથમ સત્ર સુધીમાં કોમોડિટી વાયદાઓમાં 8,191 કરોડ તો ઓપ્શનમાં 61,861 કરોડનું ટર્નઓવર જોવા મળ્યું. સોનાના 207 રૂપિયા, ચાંદીમાં 263ની ભાવમાં નરમાઈ, તો ક્રૂડ તેલમાં 52 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. બોલિવૂડની વાત કરીએ, સાલારની સફળતા પછી પ્રભાસની ફેન્સ માટે ખુશખબર આવી છે. રિબેલ સ્ટારે જ ધ રાજા સાબ મૂવીનો ફર્સ્ટ લુક શેર કર્યો છે. તો વર્ષ 1985માં બોક્સ ઓફિસ પર છઠ્ઠી સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની હતી. સની દેઓલની અર્જુન ફિલ્મના 3 મિનિટના એક આઇકોનિક સીનના કારણે આખી ફિલ્મ ચમકી ગઈ હતી. એક સમયે સ્કીઇંગ કરતા લોકોથી ધમધમતા મેદાનો બરફહીન થઈ ગયા છે. હવે કાશ્મીરે માત્ર બરફ જ નહીં, પાણી માટે પણ ટળવળવું પડશે. હવામાન વિભાગ ચિંતિત જોવા મળ્યું છે. છેલ્લા 15 દિવસમાં જાપાનમાં બીજી પ્લેન દુર્ઘટના, જેમાં જાપાનમાં ફરી એરપોર્ટ રનવે પર બે પેસેન્જર પ્લેન અથડાયા હતા, જેમાં જાનહાની ટળી છે. તો ભવ્ય દિવ્ય રામોત્સવને લીધે સંસ્કારી નગરી Vadodara બનશે રામોદરા. શિવજી કી સવારીના આયોજકો દ્વારા રામોત્સવનો ભવ્ય પ્રારંભ આજે સનાતન ધર્મ વિજય યાગ આજે યોજવામાં આવશે. સમગ્ર Vadodara માં તમામ જે રામ ભક્તો છે તેમના દ્વારા ભક્તિ તેઓ બતાવવામાં આવી રહી છે, તેઓ પોતાની ભક્તિ દર્શાવી રહ્યા છે. ત્યારે Vadodara આજે બનશે રામોદરા. તમામ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવશે આજથી. શહેરના વેપારીઓ દ્વારા મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની હેડલાઇન્સ. જ્ઞાનવાપીના શિવલિંગવાળા વજુખાનાની સફાઈ થશે. હિન્દુ પક્ષની અરજી ઉપર સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ આદેશ આપવામાં આવ્યો છે, જેમાં જ્ઞાનવાપીના શિવલિંગવાળા વજુખાનાની સફાઈ કરવામાં આવશે.
તો વજુખાનામાં માછલી મરી જવાના કારણે ગંદકી ફેલાઈ હોવાનો દાવો હિન્દુ પક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. મસ્જિદ કમિટીની રજૂઆતને ફગાવી સુપ્રીમ કોર્ટે જિલ્લા કલેક્ટરની દેખરેખ હેઠળ સફાઈ કરવાનો આદેશ આપ્યો છે. નીરવ મોદી, વિજય માલ્યા સહિતના ભાગેડુઓને પાછા લાવવા માટે ઈડી, સીબીઆઈ અને નિયા ટીમ લંડન જશે. 15,000 લીટરની ક્ષમતાવાળી કડાઈમાં રામ હલવો તૈયાર કરવામાં આવશે. કોર્પોરેશનના અધિકારીઓના નાક નીચે ચાલતું રેકેટ. સન ફાર્મા રોડના ખાનગી પાર્ટી પ્લોટમાંથી માટી ભરી અને ડમ્પિંગ સાઇટ ઉપર ઠાલવવામાં આવી. તો શહેરમાં નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરવામાં આવી. સ્ટાર્ટઅપ માટે વિદ્યાર્થીઓને 10.30 લાખની ગ્રાન્ટ સહાય મળી છે. વીતેલ 48 કલાકમાં માર્ગ અકસ્માતના 3 બનાવોમાં 3ના મોત નીપજ્યા છે. 14 મહિનાની બાળકીને કાર ચાલકે અડફેટે લેતા તેનું મોત નીપજ્યું છે. ટ્રકમાં ટાયરનો ભંગાર લઈ જનાર ડ્રાઈવરનો ફોન બંધ. ટ્રાન્સપોર્ટરની સાથે દિલ્હીના વેપારી સહિત બેની 5.15 લાખની ઠગાઈ કરવામાં આવી. નવા વર્ષના પ્રારંભની સાથે જ 15 દિવસમાં 9 અસામાજિક તત્વોનો પાસા કરાયા છે. સંસ્કારી નગરી Vadodara માં 3થી 9 વર્ષના બાળકોએ ઉત્તરાયણ નિમિત્તે પક્ષી નિરીક્ષણ કર્યું. વડલા અને નળ સરોવર સાઇટ ઉપર જોવા મળતા 65 પ્રજાતિના પક્ષીઓ વિશે રસપ્રદ માહિતી પણ મેળવી. શેર બજારમાં 5 દિવસ તેજીની ચાલ પર બ્રેક. સેન્સેક્સ 199, નિફ્ટી 65 પોઈન્ટ ઘટી અને બંધ જોવા મળ્યું. 2017માં બાયબેક હેઠળ 55,274 કરોડની વિક્રમજનક ખરીદી પછી 2023 બીજા ક્રમે. તો વર્ષ 2023માં ભારતીય કંપનીઓએ બાયબેક સ્કીમ હેઠળ 48,000 કરોડના શેર ખરીદ્યા. ચૂંટણી પંચે 31 જાન્યુઆરી પહેલા ખસેડવા તાકીદ કરેલી છે. લોકસભાની ચૂંટણીના સંદર્ભે રાજ્યના 10 કલેક્ટરો, 11 ડીડીઓ બદલાવવામાં આવશે. તો ભગવાનને તિલક, કળશયાત્રા, દીપમાળા સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે. અયોધ્યામાં શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠાના દિને ડાકોરમાં શ્રીજીને રામ સ્વરૂપનો શણગાર કરવામાં આવશે. સમા સાવલી રોડ ઉપર કોન્ટ્રાક્ટર સહિત 3 મિત્રો થારમાં પીધેલા ઝડપવામાં આવ્યા છે. પોલીસે સ્પીડમાં જતી જીપ રોકવાનો પ્રયાસ કરતા ડ્રાઈવરે ભગાવી હતી. અમદાવાદ સિવિલની આંખની હોસ્પિટલમાં 5 દર્દી રિફર કરવામાં આવ્યા છે. માંડલની રામાનંદ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન કરાવ્યા બાદ 17 દર્દીઓને અંધાપો આવ્યો છે, તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો સુમિત નાગલનો અપસેટ, 1989 બાદ બીજા રાઉન્ડમાં પ્રવેશ કરનાર પ્રથમ ભારતીય. તો અફઘાન ટીમનો સફાયો, ભારતનો ટાર્ગેટ, કુલદીપ અને અવેશને તકની સંભાવના.
રામ મંદિરમાં યુદ્ધના ધોરણે ચાલી રહેલી કામગીરીની વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ કરવામાં આવ્યો. તો ગાઝામાં 25,000ના મૃત્યુ બાદ પણ ઇઝરાયલ સાથે સમજૂતી માટે સાઉદી અરબની શરતી તૈયારીઓ જોવા મળી છે. આજે કેરળના ગુરુવાયુર અને ત્રિપ્યાર શ્રી રામાસ્વામી મંદિરમાં પૂજા કરશે. તો પીએમ મોદી આંધ્રના વીરભદ્ર મંદિરમાં શ્રીરામની ભક્તિમાં લીન થયા. ગાઢ ધુમ્મસ અને કાતિલ ઠંડીથી હજુ રાહત નહીં મળે. દિલ્હી, યુપી, બિહાર સહિત દેશના ઘણા રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પોલો મેદાનથી શિવ પરિવાર સનાતન ધર્મ વિજય યાત્રા પ્રસ્થાન કરશે. રામોત્સવ હર રંગ મેં રામ, હર ઘર મેં રામ સાર્થક થશે. તો આ હતા આજના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.